શું કરશો હેતલ?
કાંઈ નહીં, ફ્રેન્ચ ફ્રાય ખાઉં છું.
હે, ફ્રેન્ચ ફ્રાય ખાશો?
હા.
નીરુ, તમે શું કરો છો?
આ તમારી બેન રાંધે છે ને અમે જોઈ છે.
ફ્રેન્ચ ફ્રાય, વાહ. એટલે તમારે ઊભું રહેવાનું ને મારી બેનને રાંધવાનું?
આરામ.
હે?
આજે અમારે આરામ, તમારી બેનને રસોઈ કરી. લાવો સમ્યક.
તું ધરાણી કે નહીં?
Nilesh છે? તમારી બેન બનાવો બધું બહુ મસ્ત.
હે?
તમારી બેન બધું બહુ મસ્ત બનાવે.
મને તો શાખવા દે.
તમારે જ ખાવાનું.
તો સ્વાગત છે મિત્રો અમારા નવા વિડીયોમાં. અને આપણે આજે આવ્યા છીએ મારી નાની બેનના ઘરે. અને તો કાલે રક્ષાબંધન છે, તો આજે અમે એના મારી નાની બેનના ઘરે આવ્યા હતા. તો જો હેતલ નાસ્તો કરી રહી છે અને બધાએ નાસ્તો કરવા બેસી ગયા છે. છોકરાઓ પણ બધા નાસ્તો કરી રહ્યા છે, કેમ કે કાલે રક્ષાબંધન છે, તો અમે આજે એક દિવસ પહેલાં આવી ગયા છીએ. અને કાલે રક્ષાબંધનના દિવસે બહાર જવાનું છે, તો કાલનો પણ એક આપણે વીડિયો મેકવાના છીએ. તો મિત્રો, વીડિયો જરૂરથી જોજો કાલનો પણ. ને આજે અમે બધાએ કાજુ પનીરનું શાક બનાવ્યું છે, તો એ જમવાના બેન બનાવી રહી છે કાજુ પનીરનું શાક અને છોકરાઓ રમી રહ્યા છે. તો મિત્રો, વીડિયો ફૂલ વોચ કરજો, સ્કીપ ન કરતા. છોકરાઓ બધા રમી રહ્યા છે, બેઠા છે ને જમવાની બસ હવે તૈયારી જ છે. તો જો હેતલ બધું સાફ સફાઈ કરી રહી છે અને બેન રસોઈ બનાવી રહી છે. સમ્યક પણ શરદી થઈ ગઈ છે સમ્યકને, ફ્રેન્ચ ફ્રાય બની રહી છે. તો મિત્રો, આજે આપણે બેનની ઘરે જમવાના છીએ, એનો વ્લોગ બનાવ્યો છે પૂરો, તો વીડિયો પૂરો જોજો. જો બેન રસોઈ કેવી મસ્ત બનાવી રહી છે અને હેતલ બેનને કામમાં હાથ બટાવી રહી છે. છોકરાઓ બધા ધૂમ મસાવે છે. તો બેનનું નવું મકાન બનાવ્યું છે, ખૂબ જ સરસ મકાન છે અને બેનના નવા ઘરે અમે આવ્યા છીએ. તો જો મકાન કેટલું સુંદર બનાવ્યું છે, બેડરૂમ. ને હવે આપણે જમવા બેસી ગયા છીએ. તો કાજુ પનીરનું શાક છે અને પાવ છે. તો તમે જોઈ શકો છો, જમવાની મજા આવશે. મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ડાઇનિંગ ટેબલ ઉપર આપણે 5થી 6 જણા બેસી શકે એવડું ડાઇનિંગ ટેબલ છે, પણ હવે બીજા જણા નીચે બેસીને જમશે, કેમ કે ઝાઝા ફેમિલીમાં ઝાઝા લોકો હોય.
સમ્યક.
મિત્રો, સમ્યક પણ ટીંગાઈ રહ્યો છે. સમ્યકને શરદી બહુ થઈ ગઈ છે. તો અમે કાજુ પનીરનું શાક બહુ મસ્ત બનાવ્યું હતું બેને. એ લોકો નીચે જમી રહ્યા છે. હેતલ ભાજી બનાવી જમી રહી છે. ભાજી પણ બનાવી હતી. ખૂબ જ સરસ જમવાનું બેને બનાવ્યું હતું. મજા આવી ગઈ બેનના ઘરે. ને મિત્રો, આપણે અહીંયા પેલો વ્લોગ બનાવ્યો છે બેનના નવા મકાનને.
નવો બ્લોગમાં લીધો છે. અમે નવો હોટલમાં લઈ લીધો છે. અમે નવું મકાન બનાવ્યું, એમાં અમે હોટલમાં જમી લીધું છે. હવે પછી લાઇટિંગ બાઇટિંગ જો બધું શરૂ થઈ ગયું છે. પછી ખાઈ.
મિત્રો, બેનનું નવું મકાન બહુ સુંદર છે. તો આપણે મકાન પણ આખું જોઈશું અને જમી કાઢીને બધા ફ્રી થઈ ગયા છે. તો આપણે પછી બહાર સોડા પણ પીવા જવાનું છે. તો સોડા ઘરે મંગાવી લેવાનો પ્લાન કર્યો છે અમે. તો ઘરે સોડા મંગાવી લઈશું. ને બેનના નવા ઘરે બહુ જ મજા આવી અમને બધાને. બે ભાઈનો પરિવાર અમે સાથે આવ્યા હતા બેનની ઘરે. ને હવે આપણે સોડા લેવા જવાનું છે. તો બેને જે મકાન બનાવ્યું છે ખૂબ જ સુંદર બનાવ્યું છે, તમે જોઈ શકો છો. કબાટ પણ બનાવ્યું છે અને બે રૂમ છે, બે રૂમમાં બાથરૂમ, બે રૂમમાં પ્રાઇવેટ છે. ખૂબ જ એવી સારી વ્યવસ્થા પણ કરી છે. ને છોકરાઓ સોડા અને વેફર ખાઈ રહ્યા છે. બધા વેફરને સોડા લઈ આવ્યા હતા, તો વેફરને સોડા છોકરાઓ ખાય છે. ખૂબ જ એન્જોય કરી અમે બેનના ઘરે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ નવા બ્લોગમાં.